હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બહાર મળતી પરફેક્ટ માપ સાથે ચોળાફળી અને સાથે સ્પેશિયલ ચટણીની રેસીપી. તો ઘણી વખત ચોળાફળી ઘરે બનાવતા તળતા તે લાલ થતી જતી હોય છે અથવા તો તે ફૂલતી જ નથી. તો આજે આપણે ફરસાણવાળાની દુકાન જેવી ચોળાફળીને બધી જ ટિપ્સ સાથે એકદમ ફૂલેલી અને ફરસી તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે Nirupa's Kitchen Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો સૌથી પહેલાં આપણે ચોળાફળી બનાવવા પરફેક્ટ માપ સેટ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા ઘરમાં રહેલી વાટકીના માપ સાથે બે વાટકી અને વજનમાં બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. તો રેગ્યુલર બેસન જે આ રીતે લીસો લોટ બજારમાં આવતો હોય તે જ લેવાનો છે. તે જ વાટકીના માપ સાથે એક વાટકી અને ગ્રામથી જોઈએ તો સો ગ્રામ જેટલો અડદનો લોટ લીધો છે. તો અડદનો લોટ પણ આપણે લીસો લોટ જ લેવાનો છે, જે કોઈ પણ કરિયાણાવાળાની દુકાન પર સહેલાઈથી મળી જશે. તો છે ને એકદમ સહેલું માપ. બે વાટકી ચણાના લોટ સાથે એક વાટકી જેટલો અડદનો લોટ લેવાનો છે. અડદની દાળનો લોટ ચોળાફળીમાં એડ કરવાથી આપણી ચોળાફળી એકદમ સરસ ફૂલેલી બનશે. તો હવે બંને લોટને ચાળી લઈએ. તો મિક્સિંગ બાઉલમાં આ રીતે ચાળણીને રાખીને બંને લોટને સાથે એડ કરી દઈએ અને સારી રીતે ચાળી લઈએ. તો લોટને આ રીતે ચાળવાથી તેમાં હવાના કણ ભરાય છે અને તે એકદમ લાઇટ થઈ જાય છે. તો મેં અહીંયા બંને લોટને સારી રીતે ચાળી લીધા છે. હવે લોટને મિક્સ કરીને સેન્ટરમાં આ રીતે જગ્યા કરી દઈએ. અને હવે લોટને બાંધવા માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. તેમાં અડધા કપ જેટલું પાણી લેવાનું છે. તો ચોળાફળીનો લોટ આપણે કઠણ રાખવાનો છે, માટે શરૂઆતમાં આપણે વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો. સાથે અડધી ચમચી બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધો છે. અને હવે થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઈએ. તો ચોરાફળીનો લોટ બાંધવા માટે મીઠાને ધ્યાનથી એડ કરવું, કારણ કે હજી ચોળાફળીના મસાલામાં પણ મીઠું એડ કરવાનું છે. અને હવે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને આપણું આ રીતે મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા મિક્સરને લોટમાં એડ કરી દઈએ અને હવે લોટને મિક્સર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ.
તો મેં અહીંયા લોટને મિક્સર સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હજી આપણો લોટ થોડો કોરો છે, તો ઉપરથી થોડું પાણી એડ કરીને લોટને સારી રીતે બાંધી લઈએ. તો ચોરાફળીનો લોટ બાંધતી વખતે આપણે પાણી ધ્યાનથી એડ કરવું. તો તમે જોઈ શકો છો કે લોટને સારી રીતે બાંધી લીધો છે અને તે આ રીતે કઠણ છે. તો આ રીતે લોટ બાંધવા માટે મારે બનાવેલા મિશ્રણની ઉપર ફક્ત બેથી ત્રણ મોટી ચમચી જેટલું પાણી એડ કર્યું છે. હવે લોટને ચોરાફળી પરફેક્ટ બને તે માટે થોડો ઘસી લઈએ. તો તેના માટે મેં લોટના બે ભાગ કરી લીધા છે અને હવે એક ભાગને પ્લેટફોર્મ ઉપર રાખીને તેની ઉપર થોડું તેલ એડ કરી દઈએ અને હવે હાથની મદદથી લોટને એકદમ સારી રીતે ખેંચી લઈએ. લોટને ટીપવાની ઝંઝટ વગર આ રીતે તેની ખેંચીને સ્ટ્રેચ કરી લઈએ. તો લોટને આ રીતે મસળવાથી આપણી ચોરાફળી એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો લોટને મસળતા લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ એકદમ સારી રીતે ખેંચાઈને તેનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. તો હવે લોટને સારી રીતે ભેગો કરીને લોટનો એક લાંબો લોક તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા લોટનો આ રીતે લાંબો લોક બનાવી લીધો છે. સાથે આપણો લોટ થોડો સ્ટ્રેચી પણ થઈ ગયો છે, જે ચોરાફળી બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ચોરાફળીનો લોટ હંમેશા કઠણ જ રાખવો. લોટ ઢીલો રહી જશે તો આપણી ચોરાફળી ફૂલશે નહીં અને કઠણ થશે. તો હવે તૈયાર થયેલા લોટની ચોરાફળી વણી લઈએ. તો અહીંયા ચપ્પુની મદદથી લોટના એક સરખા ભાગ કરી લઈએ. તો અહીંયા આ રીતે એક સરખા ભાગ કરી લીધા છે. હવે એક લુવાને હાથમાં લઈ રાઉન્ડ શેપ આપી દઈએ અને હવે આ રીતે બધા જ લુવાને તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા બધા જ લુવાને તૈયાર કરી લીધા છે. હવે તૈયાર થયેલા લુવાને તેલથી કોટ કરી દઈએ. જો આપણા લુવા ડ્રાય થઈ જશે તો ચોરાફળી બરોબર નહીં વણાય. તો બધા જ લુવા તેલથી સારી રીતે કોટ થઈ ગયા છે. હવે એક લુવાને વણવા માટે લઈ લઈએ. હવે તે પાટલા ઉપર રાખીને થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈએ, જેથી આપણે એક પાતળી રોટલી વણી શકીએ. અને હવે વેલણની મદદથી એક પાતળી રોટલી વણી લઈએ. તો અહીંયા આપણે રોટલી વધુ પડતી જાડી નથી રાખવાની, નહીં તો ચોરાફળી બરોબર નહીં બને. અને હવે આ રીતે બધા જ લુવાની એક પાતળી રોટલી વણી લઈએ. તો મેં અહીંયા ચોરાફળી માટે બધી જ રોટલીને વણી લીધી છે.
હવે તેને થોડીવાર આ રીતે કોટનના કપડા ઉપર પાથરી અને બંને બાજુથી ડ્રાય કરી લઈએ. તો અહીંયા રોટલીને વધુ પડતી ડ્રાય નથી કરવાની, બસ ખાલી રોટલી ઉપરથી થોડી ડ્રાય થઈ જાય તેટલી જ તેને ડ્રાય થવા દેવાની છે. તો અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલીને આપણે વધુ પડતી જાડી નથી કરવાની. જો ચોરાફળી જાડી હશે તો તે તળાયા પછી પોચી પડી જશે અને જો વધારે પાતળી થઈ જશે તો તળાતા સમયે તે ફૂલશે નહીં. અને રોટલીને વણતા સમયે આપણે વધારે પડતા અટામણનો ઉપયોગ નથી કરવાનો. હવે ચોરાફળીને કટ કરવા માટે મેં અહીંયા એક રોટલીને રાખી દીધી છે. પીઝા કટરની મદદથી તેને લાંબી સ્ટ્રીપમાં કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે મીડિયમ થિકનેસમાં ચોરાફળીને કટ કરી લીધી છે. વધુ પડતી પાતળી કે વધુ પડતી જાડી નથી રાખવાની. અને હવે મેં અહીંયા બીજી શીટ લઈ લીધી છે અને તેની ચોરસ શેપની ચોરાફળી કરવા માટે પીઝા કટરની મદદથી તેને આ રીતે ચોરસમાં કટ કરી લઈએ. તો આપણી એકદમ સરસ રીતે ચોરસ શેપમાં ચોરાફળી કટ થઈ ગઈ છે. હવે ચોરાફળી ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલું સંચળ પાવડર લીધો છે, જે ચોરાફળીમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે તે જ ચમચીના માપથી બે મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લઈ લઈએ અને બંને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. બંને વસ્તુ મિક્સ થઈને ચોરાફળી ઉપર સ્પ્રિંકલ કરવાનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે ચોરાફળીને તળવા માટે મેં અહીંયા તેલને ગરમ કરી લીધું છે. ચોરાફળીને તળતી વખતે આપણે બે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેમાં ચોરાફળીને તળવા આપણે વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો. આપણે ઓછા તેલમાં ચોરાફળીને તળવાની છે, જેથી તેલનું ટેમ્પરેચર મેન્ટેન રહે. અને બીજું કે આપણે તેલને સારી રીતે ગરમ રાખવાનું છે. તો હવે ગરમ તેલમાં ચોરાફળીનો થોડો ટુકડો એડ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે તે તરત જ ઉપર આવે છે, મીન્સ તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે ચોરાફળીને તળવા માટે એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે તેલ સારી રીતે ગરમ હોવાથી ચોરાફળી તરત જ ફૂલીને ઉપર આવે છે. આ સમયે આપણે ચોરાફળીને બંને બાજુ ફેરવતા જઈને તેને ક્રિસ્પી કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં જ આપણી ચોરાફળી એકદમ સારી રીતે તળાઈ ગઈ છે. તો હવે તેને અલગ રાખી દઈએ. અને હવે ગરમ ચોરાફળી ઉપર તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. હવે ગરમ તેલમાં ચોરાફળીની લાંબી સ્ટ્રીપને એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી સ્ટ્રીપ એકદમ સારી રીતે ફૂલી જાય છે.
હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને બંને બાજુથી ક્રિસ્પી કરી લઈએ. તો લગભગ બે મિનિટમાં જ આપણી ટ્રીપ્સ એકદમ સારી રીતે તળાઈ ગઈ છે. હવે તેને અલગ રાખી દઈએ અને તેની ઉપર તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. તો હવે તૈયાર થયેલી ચોળાફળી માટે ચટપટી ચટણી બનાવી લઈએ. તો ચટણી માટે મિક્સર જારમાં થોડા કોથમીરના પાન, મેં અહીંયા કોથમીરના પાનને થોડી ડાળી સહિત લીધા છે, દસથી બાર ફુદીનાના પાન, બે ઇંચ જેટલો આદુનો ટુકડો અને તીખાસ માટે મેં અહીંયા ત્રણથી ચાર લીલા મરચાંના ટુકડા કરી લીધા છે, તેને એડ કરી દઈએ. તમે તીખાસનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછું કરી શકો છો, પણ ચટણીનો સ્વાદ તીખો હશે તો તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. સાથે અડધી ચમચી મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અને હવે ચટણીને પીસતી વખતે જરા પણ કાળી ના પડે તે માટે થોડા આઈસ ક્યુબ એડ કરી દઈએ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો આપણી બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતે આપણી ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને હવે ચટણીનો ગ્રીન બેઝ બનાવવા માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. સાથે ચટણીને બજાર જેવી ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા ચપટી જેટલા લીંબુના ફૂલ લીધા છે, તેને એડ કરી દઈએ. તમે તેની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે એક પિંચ જેટલું મીઠું એડ કરી દઈએ. અને હવે એક કપ જેટલું પાણી એડ કરીને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું પાણી મિક્સ થઈને આ રીતે ગાંઠા વગરનું સ્મૂધ મિક્સર તૈયાર થઈ ગયું છે. અને હવે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સતત હલાવતા જઈને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી ચણાનો લોટનો કાચો સ્વાદ વયો જાય. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ચણાનો લોટ પહેલાં કરતાં થીક થઈને તેનો કાચો સ્વાદ જતો રહ્યો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મિક્સરને થોડીવાર ઠંડુ કરી લઈએ. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણું મિક્સર સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે તેમાં તૈયાર કરેલી પેસ્ટને એડ કરી દઈએ અને તેને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને એકદમ માર્કેટ સ્ટાઇલ ચોળાફળીની ચટણી તૈયાર થઈ ગઈ છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચોરાફળીને આ ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર થયેલી ચોરાફળીને હાથની મદદથી ભાંગીને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને ફરસી આપણી ચોરાફળી તૈયાર છે. એકવાર આ માપ સાથે જરૂરથી ટ્રાય કરજો. તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ અને બધી જ ટિપ્સ સાથે ઓછા ખર્ચમાં થાળી ભરીને ચોરાફળી તૈયાર થઈ ગઈ છે. તહેવારોની ઉજવણીમાં જો ચોરાફળીની રેસિપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને સાથે મારી ચેનલને લાઇક અને ફ્રેન્ડમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે. Thank you.